જે ખેરગામ તાલુકાના પાણીખડક ગામે હનુમાન ફળિયાથી લઈને પટેલ ફળિયાથી લઈને કેટલાક ગામના ખૂબ સક્રિય કાર્યકર્તા વર્ષોથી કોંગ્રેસમાં કામ કરતા હતા. સમય સાથે પરિવર્તન કરવું એમણે વિચાર કરીને એ લોકોએ બધું જ ભૂલીને બસ હવે તો અમારી ભૂલ છે, હવે અમારે નરેન્દ્રભાઈ સાથે ચાલવું જોઈએ, તો એવા જ વિચાર સાથે આ લોકો આજે સૌથી પણ વધારેની સંખ્યામાં લોકોએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.
કોંગ્રેસમાંથી ઘણા બધાને ખેસો પહેરાવ્યા એવું કહેવાની વાત છે. એ કાર્યકર્તાઓ મારા નહીં હતા, ભાજપના કાર્યકર્તાઓને જ ભાજપમાં જોડ્યા છે, એટલે એમાં કંઈ નવાઈની વાત નથી. આ માત્ર એક દેખાડો કરવાની વાત છે.
હાથીના દાંત ચાવવાના અલગ અને બતાવવાના અલગ. રાજનીતિમાં કંઈક આવું જ થતું આવ્યું છે અને થાય છે. વળી એવું હોય ખરી કે પોતાની પાર્ટીના લોકોને જ તમે ખેસ પહેરાવીને અને કહી દો કે આ બીજા પાર્ટીથી લોકો અમારી પાર્ટીમાં સામેલ થઈ ગયા છે? ન સમજ્યા હું શું કહું છું? તમને થતું હશે આ તે વળી શું, આવું કંઈ હોય ખરી? પરંતુ આવું થયું છે, આ સાચી ઘટના છે અને એ છે નવસારીમાં. આ ઘટના બની છે નવસારીના ખેરગામની, જ્યાંની વાત આપણે કરવા જઈ રહ્યા છે. અને અત્યારે આ ઘટના ટોક ઓફ the town છે, કારણ કે નેતાઓ આરોપ પ્રત્યારોપની રાજનીતિ કરવામાં વ્યસ્ત થઈ ચૂક્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા. આપને ખ્યાલ જ હશે કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનું ઓપરેશન લોટસ પૂરબહારમાં ખીલી ઉઠ્યું છે. કોંગ્રેસથી ઘણા મોટા નેતાઓ અને કાર્યકર્તાઓ કોંગ્રેસનો હાથ છોડી ભાજપનો ખેસ ધારણ કરી રહ્યા છે અને કરી ચૂક્યા છે. હજુ પણ અનેક કાર્યકર્તાઓ અને નેતાઓ કોંગ્રેસમાં જોડાશે તેવી વાતો વહેતી થઈ છે. એવામાં સમાચાર સામે આવ્યા કે નવસારીના ખેરગામ તાલુકાના વાંસદા મત વિસ્તારમાં આવતા પાણી ખડક ગામના આદિવાસી સમાજના સોથી વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. આ દાવો ખુદ ભાજપના જ દિગ્ગજ નેતા નરેશ પટેલ કરી રહ્યા છે. તમને થતું હશે કે આમાં તે શું નવું આવ્યું છે, કાર્યકર્તાઓ તો ચૂંટણી આવે એટલે જોડાય જ, પરંતુ આમાં વિવાદ શેનો? તો આપને સૌથી પહેલા નરેશ પટેલ, જે ગણદેવીના ધારાસભ્ય છે, તેમનું નિવેદન સંભળાવી દઈએ અને પછી કરીએ આગળની વાત.
આજે ખેરગામ તાલુકાના પાણીખડક ગામે હનુમાન ફળિયાથી લઈને પટેલ ફળિયાથી લઈને કેટલાક ગામના ખૂબ સક્રિય કાર્યકર્તા વર્ષોથી કોંગ્રેસમાં કામ કરતા હતા. સમય સાથે પરિવર્તન કરવું એમણે વિચાર કરીને મોદી સાહેબ જે રીતે આ દેશની અંદર વિકાસથી લઈને જે રીતે કામ કરી રહ્યા છે અને ખાસ કરીને આ વિસ્તાર આધ્યાત્મિકને માનનારો છે. ભગવાન રામચંદ્રજીનું જ્યારે મંદિર બન્યા પછી એ લોકોએ બધું જ ભૂલીને બસ હવે તો અમારી ભૂલ છે, હવે અમારે નરેન્દ્રભાઈ હાથે ચાલવું જોઈએ, ને એવા જ વિચાર સાથે આ લોકો આજે સૌથી પણ વધારેની સંખ્યામાં લોકોએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આવનારા દિવસોમાં એક જ સૂત્ર સાથે સૌનો સાથ સૌનો વિકાસ સાથે એમણે પણ મંત્ર બનાવી દીધો છે અને આવનારી લોકસભામાં પણ તન મનથી એ લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે અને આવનારા દિવસોમાં જે રીતે દેશનો વિકાસ થઈ ગયો છે એ જ રીતે વિકાસમાં એ લોકો પણ જોડાશે.
ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ અને અન્ય ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હોવાનું ધારાસભ્ય નરેશ પટેલે તો કહી દીધું, પણ આ જ મુદ્દા પર કોંગ્રેસના નેતા અનંત પટેલે વળતો પ્રહાર કર્યો છે અને તેઓ કહી બેઠા છે કે અમારા ત્યાંથી તો કોઈ કાર્યકર્તા જોડાયા જ નથી ભાઈ. બોલો, આ તે કેવી વાત છે? સાંભળો અનંત પટેલે શું કહ્યું.
ખેરગામ તાલુકાના પાણીખડક ખાતે આજે કોઈ કાર્યક્રમમાં માજી મંત્રી અને ગણદેવીના ધારાસભ્યોએ કોંગ્રેસમાંથી ઘણા બધાને ખેસો પહેરાવ્યા એવું કહેવાની વાત છે. એ કાર્યકર્તાઓ મારા નહીં હતા, ભાજપના કાર્યકર્તાઓને જ ભાજપમાં જોડ્યા છે, એટલે એમાં કંઈ નવાઈની વાત નથી. આ માત્ર એક દેખાડો કરવાની વાત છે. અમારા કોઈ કાર્યકર્તા ભાજપમાં જોડાયા નથી.
હવે આ દેખાડો કર્યો છે કે સાચે કાર્યકર્તાઓ જોડાયા છે એ જાણવા માટે અમારા સંવાદદાતા નવસારીના રોનક જાનીએ સંપર્ક સાધ્યો તમામ કાર્યકર્તાઓનો. ત્યારે તમામ કાર્યકર્તાઓમાંથી કોઈનો સંપર્ક નથી થઈ શક્યો અને જ્યારે બીજી બાજુ ધારાસભ્ય નરેશ પટેલને આ જ મુદ્દા પર પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે હું સામાજિક કામે બહાર છું. ત્યારે હવે આવનારા દિવસોમાં આ તૂતુ મેમેથી પડદો ઉચકાશે કે કેમ એ તો જોવું રહ્યું, પરંતુ અત્યારે આ મુદ્દો ટોક ઓફ the town છે, કારણ કે લોકો એવું જ કહી રહ્યા છે કે આ તે વળી કેવું, ભાજપના કાર્યકરો ફરી ભાજપમાં જોડાઈ ગયા. નવસારીથી રોનક જાનીનો અહેવાલ, ગુજરાત તક. તો લોકસભાની ચૂંટણી આવતા આવતા કેટ કેટલા પરિવર્તન આવે છે રાજનીતિમાં એ જોવું તો ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું, નમસ્કાર.